જો પાર્ટીને છે ને મેં કીધેલું છે કે અમારે શેઠ છે, આ છે, તે છે, તમારી વાત કરી છે, પછી આપણે કરી લઈએ. તમે આવો જ ખરા જમીન જોવો. હા ને, હા આવી જાઓ, આવી જાઓ, આપણા ઘરની બાજુમાં આવી જાઓ. હો પેલા ચાયડું નહીં મેં, હો અમે આવી જાઓ. હા હા, હું રાહ જોઉં, આવો. હા એ હા હા જી હા, ઊભો. હા ઓહો દીપકભાઈ કેમ છો?
હો ભાઈ,
વિજયભાઈ જય માતાજી, કેમ છો?
જય માતાજી, જય માતાજી. બસ મજામાં. તમારે કેવું, શાંતિ?
બસ જોરદાર.
કઈ આ જમીનની વાત થયેલી કે બીજી છે?
બસ બસ, આપણે આ જ ચાડાની વાત થઈ, અહીંથી લઈને અહીં સુધી આ જ વાળાની વાત થઈ, એટલે મેં કીધું અહીં ઊભો રહું, તમે આવો એટલે બતાવી દઈએ એમ.
બરાબર,
બરાબર, પાછું મારે થોડું કામ હતું એટલે.
એવું.
જોઈ લો, આ જમીન છે, જોઈ લો.
જોઈ લો દીપકભાઈ, આ છે.
હા, તો આ જમીન તઈથી લઈને અહીં સુધી છે ને?
બસ અહીંથી લઈને અહીં આખો પટ્ટો.
હા, તો ભાવ કહો.
એટલે આ ભાવનું તો એવું છે કે જો સાંભળો, પેલો પાર્ટી છે ને વિજયભાઈ,
હા
હા
મોટું મોઢું ફાડતેલો, પણ મેં કીધું મારે આ તે છે, આ છે, આમ છે, એટલે મેં મારી રીતે વાત કરીને અમારે નજીકના એટલે સારું બને.
હા હા, બરાબર.
હા,
3.35 સુધી પેલો કે છે, એમ તો મોટું મોઢું ફાડતેલો 80 ઉપર.
ત્રણ પોણ.
મેં કીધું નહીં બને એટલું બધું,
ત્રણ પાત્રીમાં જ ઉઠક બેઠક તો થશે ને?
સમજો ને, કર લેશું, સમજ્યા કે નહીં?
હા ભાઈ, એક મિનિટ ઉભા રહો, હું બે ભાઈ જરી વાત કરી લે.
હા હા હા, કર લો, વાંધો નહીં, તમને યોગ્ય લાગે એમ.
હા, ચાલો.
તો વિજય, તને કેવું લાગ્યું?
મને સારું કંઈ યોગ્ય લાગ્યું નહીં આ જમીનમાં.
કેમ યોગ્ય નહીં લાગ્યું?
કિંમત જો ત્રણ પાત્રી કીધા અને એ પાછી ગામડામાં જમીન છે.
અરે યુપીએ કીધું ખરું કે તોડ પોણી થઈ જશે એમ. અને મારી વાત સાંભળ, આ ગામડાની જમીન છે, સિટીમાં ભાવ હોય એનો ખબર તને?
હા હા,
સિટીમાં બહુ ભાવ હોય એનો, અને ગામડામાં થોડી હસ્તી મળે તો લઈ લેવાની.
આને લીન કરશું હું આ જમીનને એમ? આ અંદર રોડની અંદર કેટલી છે ખબર છે?
કંઈ નહીં, આપણે ફાર્મ હાઉસ બનાવી દઈશું ને આપણો કોઈ માણસ રાખી લઈશું, સંભાળશે.
તો ઠીક છે, ચાલો વાત કરીએ બીજું.
હા, તોડપોણી કરીએ આપણે.
હા ચાલો, થોડુંક ઓછું કરાવજો.
ચાલ. હા, ઓછું કરાવી.
હા ચાલો.
હો ભાઈ, હા વાત કરી.
હો દીપકભાઈ વાત કરી?
વિજય સમજાવો.
હા
દેખ યુપી, મેં વાત કરી સાઈડમાં જઈને, થોડી કિંમત અમને થોડી વધારે લાગે છે, એટલે
હા હા હા,
હા
તારે થોડુંક સમજવું પડશે.
જો મેં શું કીધેલું કે ઉઠક બેઠકમાં આપણે જોઈએ, પેલો તો વધારે મોડું ફાડતેલો, પણ મેં એમ કીધું મારા ભાઈબંધ છે, આ તે મેં મારી
હમ
હા
રીતે પટ્ટી એમ પાડ્યો છે. એ પાર્ટી એમ તો આ કેવી ખેતી લાયક, હમણાં સિટીમાં લેવા જો ને તમે તો 5 ઉપર જાય, 6 ઉપર જાય, પણ આ તો ખેતી લાયક ને આ તમે આ જરીક આ ગાડીએ છે, આ હટાવીને જો ખાતર મારીને જો જમીન કરો ને, હોનું ઉગે જોણ.
હા હા, પણ જમીનના હિસાબે ભાવ વધારે છે યાર.
વધારે લાગે છે થોડું એમ.
હા તો મારી વાત સાંભળો, અને હું શું કહેતેલો કે પેલા પાર્ટી જોડે આપણે સારી બને છે તો ઘણું ઘણું 5 ઓછા કરી નાખો, 3.30 રાખો એમ.
હમ
ના ના, હા વાત
તમે રહો, હું વાત કરું. ચાલો દેખ, હું તને કહું છું, આ વધારે છે 3.30.
હા હા,
હું કહું તારું નહીં કે મારું નહીં, થોડું તું સમજી જા. એટલે
અરે બીજા 5 ઓછા વિજયભાઈ તમે સમજો, 3.25 25 રાખો બસ, 3.25 ફાઇનલ.
ના ના, 25 નહીં, તો તારું નહીં કે મારું નહીં, 2,50,000 રાખ.
હે
2,50,000, 2.5 લાખ, અઢી.
અરે યાર વિજય, એટલા બધું હવે મારી વાત સાંભળ, તે એટલું બધું ઓછું નથી કરો પેલાને નહીં પોહાય, થોડુંક બીજા 5 ઓછા કરી નાખો.
હા હા,
એ કામ કરો, તમારું નહીં મારું નહીં, 3.20માં ડન રાખો,
તું છેલ્લો તારો ભાવ બોલ, તારું નહીં કે મારું નહીં, છેલ્લો બોલ.
બધી આગળ પાછળની છોડો, 3.10માં ફાઇનલ કરો.
હા, ત્રણ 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 દસ ના મળે, છેલ્લા 2.80,
ના ના ના, એટલું બધું તો પછી રહેવા દો યાર.
2.80.
અરે
તું જે કરે ફાઇનલ હે ને.
ને જો તમે બે હશે, મેં નમી નમીન 25 ઉડાના છે, બરાબર? પેલા ને પેલો આવું મોડું ફાડે એમ જમીન હારું.
અરે અમારે બી બીજા કાગળિયા નામે બામે ચડાવવાનો બહુ ખર્ચો થશે આમાં.
એ કોમ કરો ની તમારું ની મારું, પછી આગળ એક શબ્દ બોલતા નહીં હો, હું ફાઇનલ બોલી જઉં છું,
હા, નહીં બોલે, ચાલો બોલો બોલો બોલો.
હા હા હા,
બરાબર દીપકભાઈ? તમારું નહીં મારું નહીં, 3-5 રાખો ફાઇનલ.
ઓકે.
અમારું બી માન રાખો, 3 લાખ રાખો, ચાલો ફાઇનલ.
હા,
ચાલો વાત પૂરી કરો, ચાલો
અરે હા હો હો ભાઈ, હો
હા હા, પૈસા આપી દે એમને.
કાગળિયાની તૈયારી કરીએ.
હા, ફાઇનલ હો, ડન.
ફાઇનલ
ત્રણમાં ડન હો. પછી તમને મન દુખ નહીં થવું જોઈએ.
3માં ડન. ચાલો
હા, તમને 5000 વાપરવા આપી દઈશું અમે.
પેલો ના ના, એ મારે શું કરવાના વાપરવાના ભાઈ?
અરે આપવાનું યાર, તમે અમારું કેટલું હેલ્પ કરી.
તો પછી તમે અંદરના માણસ એટલે અમને ખોટી જમીન નહીં હલાડો યાર.
ના ના ના, એ તો આ તો ખાલી કેવું આ ઓળખાણ આપણે. હા હો હા, એ તો કહું છું, ત્રણમાં
હા
તો પછી
ડન કરો. અને જો પેલો ભાઈ કાગળિયાને એમ લઈને આવે છે, મારે થોડું કામ છે, તમે મને પેમેન્ટ આલ દો અને પેલો તમારા નામે તમને કરાર કરી આલે, સહી હઈ કરાવી લેવાની.
હા, વાંધો નહીં.
હું કીધું એ તમે તમારી રીતે કરાવી લેજો વિજયભાઈ, બરોબર?
ઓકે, પૈસા આપી દે.
હા હા, પેલા ભાઈ કઈ છે હમણાં આવે છે કે
હા, ખાલી પૈસા મને એ આવે ઘેર કાગળિયા લેવા જો, નકલો લેવા જો, ખાલી તમારે પેલું કરાર કરી લેવાનો, પછી જમીન નોમે કરવા આવશે ત્યારે તમારે નોમે કરી લેવાની, બરોબર?
નકલો લેવા જાવ એમને. લો શેઠ, તમારા હાથે આપો પૈસા, લો.
અરે તું આપી દે તો ચાલતું યાર.
અરે તમારા હાથે રાખો.
હા,
લો, અને 5000 હું તમારે ગૂગલ પે કરું
અરે દીપકભાઈ, ના ના, એનો વાંધો નહીં, એ તો બહુ આપણે એવું કશું નહીં, આ ગોના જ છે.
અને
ખુશ છો ને તમે આમાં?
અરે આપણે નહીં, પેલો પાટી આ લઈને ખુશ તો આપણે ખુશ,
અને આવી કોઈ બીજી જમીન હોય તો
કહેજો.
બિલકુલ. અને
મને વાત કરજો, હું હમણાં વાત કરી દઈશ.
અને રોડ ટચ હોય તો વધારે કહેજો.
બિલકુલ બિલકુલ તમને જણાવીશ.
હા બસ
અને પેલો આવે નકલો લઈને અને કરાર, એટલે મેં સ્ટેમ્પ બી મંગાવી, એટલે તમે બરોબર.
બરોબર.
હા, પૈસા પૂરા જ છો.
અરે વિશ્વાસ છે ના વિજયભાઈ, તમારી પર દીપકભાઈ પર વિશ્વાસ છે મને.
અરે તું ગણ લીજે ઘરે જઈને, એક હાથ મારી લેજે, એક હાથ મારી લેજે. આપણે અંદરનો જ માણસ છે તો
ત્યારે પછી અને પેલો સ્ટેમ્પ ને એમ આવે છે, તમે લખાણ કરાવીને સહી કરાવી લો, બરોબર?
હા તો હવે
બસ.
ઓકે ઓકે ભાઈ.
બાકી આ ત્રણ ડન હો, તમને મનદુખ નહીં થવું જોઈએ, ખાટું મોડું થવું નહીં જોઈએ.
હા હા, ના ના,
ના ના, તને નહીં થવું જોઈએ બસ.
હા, બાકી આવી જમીન સિટીમાં લેવા જો તમે તો 10, 12, 15 વગર હાલે નહીં, સમજ્યા?
હા હા, બરાબર છે.
બાકી મળીએ દીપકભાઈ.
બરોબર.
હા, મળે ભાઈ.
હા, માફ કરજો બાકી.
ચલો પેલા મોકલો પેલા કાકાને, બરાબર.
હા, એ આવે હો ને. હા,
હા ચાલો,
હા
અને અહીં જ ઊભા રહેજો, એ આવે એટલે તમે હા ખબર છે ને હું
હા,
બસ બસ થઈ ગયો.
લખાવવાનું કરવાનું જ કરી લેજો.
હવે આગળ અમે જોઈ લઈશું. ચાલો ચાલો
હા, હજી મળ્યો.
કઈ હોય કીજો.
બિલકુલ, આવું કઈ હોય તો તમને કહેતો રહી.
હા હા હા.
હા, મળ્યો ફરી.
ચાલો. મને હવે જમીન મોંઘી જ લાગે છે હજુ સુધી.
અરે કઈ નથી મોંઘી ભાઈ, તારો ભાઈ બેઠો છે ને દીપક, ટેન્શન નથી લે. આ 3 લાખની જમીન કઈ મોંઘી નથી, 6-7 લાખની જમીન. આપણે પેલા ઉલ્લુ બનાવી, આ તો હોના જેવી જમીન છે, હોના જેવી જમીન.
એવું એમ ને?
હા, ઉલ્લુ તો પેલો બની જાવ યુપી.
એવું મને લાગ્યું મોંઘી પડી એમ.
હા, કઈ નહીં,
સારું ચાલ જોઈએ આગળ બીજું શું થાય. ચલો
પેલો આવે એટલે સહી કરી નીકળીએ આપણે.
હા
પેલો પણ આવે, આવતો જ છે.
હો ચાલો મળી જઈએ. ચાલ
હા ચાલ,
એ કાકો આવી ગયો. હા હું આવી ગયા. ચાલો હો કાકા.
સમજ ગયા?
હા હમણાં જ ગયા, હમણાં તરત જ
યુપી ભાઈ નીકળી ગયા. હા, લો આ નકલો, આ કાગળ.
કાગળ લઈ આવ્યા એમ ને?
હા,
લો
લે આ પેન ને એમનું લખાણ લઈ લે.
હા ચાલો.
કાકા, તમારું નામ ને આ બધું લખાઈ દો, બરાબર?
હા. હા હા, લખી દો લખી દો.
કઈ રહો છો બધું ગોમ બોમ નામ બોલો.
હા, જેકીભાઈ.
જેકીભાઈ એમ ને?
હા,
જેકીભાઈની જમીન વિજયભાઈ અને દીપકભાઈના હસ્તે રાજી ખુશીથી આપેલ છે, બરાબર કે કાકા?
બરાબર બરાબર લખી. હા.
અને આ જમીનની કિંમત રૂપિયા 3 લાખ રાજી ખુશીથી આપેલ છે.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઉભો રે, ઉભો રે, ત્યાં ખોટું લખી નાખ્યું.
એ કાકા, શાંતિ રાખો. તમારે કોની જોડે લેવડ દેવડ થયેલી છે?
મારે તો યુપી ભાઈ જોડે. અને તમારે
અમારે બી યુપી ભાઈ જોડે લેવડ દેવડ થયેલી છે, બરાબર?
પણ આ 3 લાખ ખોટા લખેલા છે ભાઈ.
બરાબર જ લખેલા છે કાકા, 3 લાખ.
અરે ભાઈ, પણ છે ને, પણ મને આલ્યા એટલા.
અમે જેટલા આપ્યા એટલા જ લખીએ ને, ખોટું થોડું લખીએ. હું કેવું કહી દો અમને સમજાય.
પણ ઊભા તો રહો, તમારા 3 બરાબર છે, તમે 3 લાખ આલ્યા એનો મને વાંધો નથી, પણ એકવાર
હા હા
હા બોલો બોલો, હું હતું બોલો બોલો.
મારી વાત સાંભળી લો એમ.
હા બોલો.
તો હા સાંભળો, હું તમને શું પૂછું, મેં હમણાં યુપી ભાઈને આ 2 લાખ મેં આ જમીન આલી એમ.
હા બોલો.
હે
હા.
2 લાખ મેં
કઈ 2 લાખ મેં અભી હાલ તમે 3 લાખ કેસ આપ્યા
ઓહો, તમે ભણેલા ગણેલા છે પણ ડણાઈ ગયા હપ્પુસ પાર. તમારે બુદ્ધિ શુદ્ધિ છે કે નહીં કાંઈ?
હમણાં તરત જ 3 લાખ આલ્યા કેશ.
ત્યાર,
અમારું ગામડાનું છોરું તમને છેતરી જવું, ભણેલા ગણેલા.
એટલે અમને યુપીએ ડણી કાઢી એમ ને?
હા, મને મારી પાસેથી 2 લાખ મેં લીધી ને તમને 3 લાખ મેં આલી.
પણ તમે કે 2 મેં આલી દીધી.
હા
અરે મારે મોમેરા તો હું તો આલી જ દઉં ને, મારે શું કરવાની, મારા મોમેરા હતા.
અરે યાર,
ના ના, લઈ લો, સારી જમીન છે. આમાં તો આપણે ફાર્મ હાઉસ કરશું ને.
બાપા આવા
હું ઘણો કહેતેલો યાર,
અરે યાર, પણ હવે શું કરું, લાખ રૂપિયા વધારના ડણાઈ જાય આપણે.
તો કે પાછા થોડા હાલવાના છે યો.
અરે યાર, પણ હવે ભૂલ ભૂલમાં થઈ ગયા.
ત્યાર અરે મેં ત્યાર કીધેલું એમ, ત્યાર તો ફોર્મ મેં ભાઈ 3 ના 3 3.5 આલી દઈએ. સિટીમાં પેલું ભાવ વધારે, ગામડામાં તો આપણે ફાર્મ હાઉસ બનાવશું. હવે બોલો,
અરે યાર, મને એમ લાગ્યું કે મેં યુપી નો ઉલ્લુ બનાવ્યો, આપણું તો ઉલ્લુ બનાવીને જતો રહ્યો છે.
મને શક હતો એના પર મેં કીધેલું તમને, કેટલા વખત કીધેલું
હા યાર, કીધેલું યાર, પણ હવે ભૂલ થઈ ગઈ, શું કરું યાર.
ત્યારે પછી હું ભૂલ થઈ ગઈ.
એ ભાઈ, એ ભાઈ, મારી જોડે કોઈ ટાઈમ નથી અને તમે લડાવવાનું છે ને ઘેર જઈને કરજો. હું તો આ હેન્ડ્યો બરાબર, મારે ઘેર મારે મોડું થાય.
અરે કાકા, આ સહી તો કરતા જો.
ઓ કાકા,
હા તો પછી એમ વાત કરો ને, તમે લડા લડા કરો છો છે ને.
સહી કરશો કે અંગૂઠો કરશો?
અરે સહી કરું કોઈ અમન જેવા ગોમડિયાને કઈ હું સમજતું છે ને, ગોમડિયો સુનો મારી છે ને તમને એમ.
હા કઈ નહીં સહી કર.
ત્યારે અમારે ગોમડિયાની વાતે લાગવાની નહીં.
ચલો સારું, ચાલો કર દો સહી. હવે
અને આ સારું ચાલુ બરે સહી કરી દઉં. હા હા લે ભાઈ, આ તારા કાગળ આ સહી કરી દીધી. અને હવે તમે જાણો તમારું કોમ જાણો, તમે 5 મેં લીધી હોય કે 10 મેં લીધી હોય, હું તો આ 2 મેં આલીને આ ભાઈ તો છૂટા, આ ભાઈના દર બરાબર હે ને. અને બીજી બધી તમારે વાત થઈ ગયેલી છે ને?
હે એટલે બીજી કઈ વાત?
બીજી બધી વાત થઈ ગયેલી છે ને?
બીજી કઈ વાત?
એટલે કઈ વાત જ નથી થઈ,
ના
ના
કશું જ નહીં?
ના
ના ના ના
ઓ નથી ખબર?
ના ના,
ના, બિલકુલ નહીં.
અરે અમારો ગામડિયા તો એમ કો કુ કે નહીં કો?
હા
અરે કીધો કીધો.
કો કો યાર, એક તો લાખનો ચૂનો મારે છે, પાછો બીજો કઈ નથી ને.
હા
ના ના, પણ ખરેખર તમને ખબર જ હશે. પણ
અરે નથી ખબર એટલે ને યાર.
હા, નથી ખબર, કીધો યાર.
એ એમની એમ જમીનો લેવા નીકળી કે કેમ પડો તમે, કઈ પૂછતા નથી?
કો કો કાકા, હું છે કો, આ પાછું આના થોડું એ છે એમ.
હા એ છે, હું તમને શું કહું, પેલો દિલ્હી બોમ્બે વાળો રોડ ખબર,
હા
હા
એ ઓથી તો એ નીકળવાનો છે.
હા,
એટલે અહીંથી ના
ઓ ઓ વચ્ચે વાત દિલ્હી બોમ્બે શું શું એમ નીકળવાના દિલ્હી બોમ્બે.
એક તો ઉપરથી લાખનો ચૂનો વાગ્યો ને આ પાછો દિલ્હી બોમ્બે વાળો રોડ નેહરવાનો.
ત્યારે હું યાર મેં કીધેલું ત્યારે એમ.
તો નીકળે જ ને. હા, પકડ પકડ પકડ.
અરે યાર વિજય, મને ચક્કર આવે છે.
હા, મને નહીં, ઓલાન પકડ, ઓલાન ચક્કર આવે ને.
અરે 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 કઈ નહીં યાર, ચાલ વાંધો નહીં.
આ ઘેર
અરે મને દવાખાને લઈ જા તું યાર, ચક્કર આવે છે.
હા લીજું લીજું, એક મિનિટ એક મિનિટ, ઉભા રહો ઉભા રહો.
અરે ભાઈ, મારથી હંડાવું નથી મને.
તું હોશમે રે હોશમે, કઈ નહીં, લાખનો ચૂનો વાગ્યો છે, કઈ વધારે વાગ્યો છે?
અરે અરે કઈ નહીં, મારથી હંડાવતી મને બિહાર દે તું.
હા તો બેસી જા, ચાલ બેસી જા, ચક્કર આવશે.
અરે યાર બહુ બહુ ખોટ જી આપણે ભાઈ.
અરે કઈ વાંધો નહીં, મેં કીધેલું ત્યારે તો ઘણું એમ, ત્યારે તો આપણી વાત માને નહીં ને એમ.
અરે યાર ગામડે ચૂનો મારવા મારવામાં આપણો ચૂનો વાગી ગયો યાર.
હા મેં ઘણું કીધેલું પણ તમે કઈ સમજો મારી વાત એમ.
અરે યાર પણ શું કરીએ હવે, લૂંટાઈ જાય લૂંટાઈ જાય, કઈ નહીં. તું મને છે ને દવાખાને લઈ જા, નહીં તો ચક્કર આવીને અહીં બેહોશ થઈ જા.
હા થોડું ચક્કર બંધ થવા દે પછી દવાખાને લીધું. ચાલો.
અને હોમળ માર્યો તો આજ પછી આપણે આવું કામ કદાપી નહીં કરીએ.
અરે કોકની વાત માનવાની એમ.
હા ભાઈ, મારી ભૂલ થઈ ગઈ. તું હા દવાખાને જઈએ પછી આજ પછી આપણે કોઈ દાડો આવું કામ નહીં કરીએ. લે જો લે લીલા. હા હા લે આ કાગળે છોડ, આ કાગળે રોડના 10-20 તો મળશે.
ચાલો,
પણ નહીં જઈએ ને હવે. હા મને ઊભો જ કર. હાયમાં.
એટલે યાદ રાખવાનું, ગોમડે કોઈ દાડો નહીં છેતરાય, બરાબર?
હા યાર, નહીં છેતરાય, સિટી વાળા જ છેતરાઈ જાય.
હા.
હા.